પ્રવાસીઓ આવે છે, પ્રવાસીઓ પાસે અમે મંતવ્ય જાણવાનો પ્રયાસ કરીએ છીએ કે તેઓ દીવ કિલ્લો જોવા માટે ખુશ છે કે નહીં. શું નામ આપનું?
ભરતભાઈ મોરી.
ભરતભાઈ, ક્યાંથી આવો છો?
કોડીનારથી આવીએ છીએ.
હા, ભરતભાઈ, દીવ કિલ્લો જોવા માટે આવ્યા છો?
હા.
કેવો અનુભવ રહ્યો આપનો?
અનુભવ તો સારો છે, પણ આપણે જે પાણીની અંદર સુવિધા હોવી જોઈએ, સંડાસ બાથરૂમની સુવિધા હોવી જોઈએ, એ સુવિધાઓ નથી. એ સુવિધાનો અભાવ છે. અને ટિકિટ પણ થોડીક, ટિકિટના દર પણ વધારે છે અને એ ટિકિટના દર ઓછા હોવા જોઈએ તો બધા લોકોને પરવડે. અને અહીંયા આવીએ ત્યારે વાહન પાર્કિંગના પણ 50 રૂપિયા લે છે, તો અહીંયા ટિકિટના દર ઓછા હોય તો અહીંયા વાહન પાર્કિંગના પૈસા આપણને પોસાય એમ. બાકી તો જે કંઈ સુવિધાઓ અંદર હોવી જોઈએ, જે પહેલાં દીવનો કિલ્લો હતો, દીવ ફોર્ટ હતું, એ જ છે. એનાથી કંઈ અલગ કોઈ વસ્તુમાં અંદર વધારો એક્સ્ટ્રા કંઈ થયું નથી. એ થવું જોઈએ, કારણ કે ફી લે છે તો થવું જોઈએ એમ.
તો તમે વાત કરી ટોયલેટની સુવિધા તો છે, અથવા પાણીની સુવિધા નહીં હોય શકે?
પાણીની સુવિધાઓ નથી એમ. પાણીની સુવિધા આવા તડકામાં, ગરમીમાં બધા લોકો અંદર આવ જા કરતા હોય તો બધા પાણીની તરસ લાગતી હોય તો પાણીના સુવિધાઓ તો રાખવી જ જરૂરી છે એમ.
અચ્છા, દીવ પ્રશાસન હોય, દીવનું વહીવટી તંત્ર હોય, એને શું કહેવા માંગશો તમે?
દીવના વહીવટીતંત્રને એટલું કહેવા માંગીએ છીએ કે આ પાર્કિંગની સુવિધા તો પછી અહીંયાની ફી લેવાનું બંધ કરો, બરાબર? તો જો ફી લેવી હોય તો અહીં પાર્કિંગની સુવિધામાંથી પાર્કિંગના પૈસા લ્યો છો તો અહીંયા પણ ફી ભરવાની, ત્યાં પાર્કિંગના પણ પૈસા ભરવાના, બે બાજુ તમારો પૈસાનો વેડફાઈ થાય એવું.
અચ્છા, અને બીજી તમને કોઈ મુશ્કેલી અગવડતા પડી?
ના, બીજી કોઈ મુશ્કેલી તો અગવડતા નથી, પણ હવે બધું રોડ રસ્તાનું કામગીરી ચાલુ છે, જો કે થોડાક ટૂંક સમયમાં પૂરું થઈ જશે બધાનું.
જી હા દોસ્તો, પ્રવાસીઓ તો કહી રહ્યા છે કે ભાઈ તમે ફી લ્યો છો, અમને કંઈ વાંધો નથી, પરંતુ પીવાના પાણીની તો વ્યવસ્થા કરો અંદર. તમે એવડી મસ્ત મોટી ટિકિટ લો છો, પાર્કિંગનો ચાર્જ તમે લો છો, તો પરંતુ પીવાના પાણીની સુવિધા ન મળે તો પછી આપણે કઈ તરફ જઈ રહ્યા છીએ?